બાપુજી જ્યારે બાપુજી જેવું થઈ જઈએ ત્યારે ઠીક છે, પણ એ તો થઈ શકાય એમ જ નથી. હું તો એવું માનું છું કે ન ભૂતો ન ભવિષ્યતિ. તમારા મા બાપની સમક્ષ બેસીને જેટલો નશો કરી શકે એટલો નશો કરવો.
એ તો થાય જ ને, નશો જ ન થાય.
બસ તો ન કરવો. અમુક કલાકારોએ આ આખા ફિલ્ડને એક છીછરું કરી નાખ્યું છે.
એક ડાયરાનો કેટલો ચાર્જ લો છો? કોઈ વાર ધમકી મળેલી ખરી કોઈની? અચ્છા, દુશ્મનો ખરા?
<laughs> એ ખૂબ છે. બાપની સાનિધ્યમાં બેસો ને એટલે પછી કદાચ આખી દુનિયા તમારી વિરોધમાં હોય ને તોય કંઈ ફેર ન પડે. પણ સંસ્કારને આવતા પણ પેઢીયું લાગે, સંસ્કારને જતા પણ પેઢીયું લાગે.
તમારે કોઈ વાર એવું બન્યું છે કોઈ દુશ્મનાવટ મિત્રતામાં પરિવર્તન પામ્યું?
હા, પણ આ તમારા પોડકાસ્ટનો માધ્યમથી મારે કેવી કે.